ઠેકરનાથ દશામાંયુવકમંડળ દ્વારા દશામાંની સ્થાપના પૂર્વે માતાજીની આગમન યાત્રા યોજી હતી. આગામી 4 ઓગસ્ટના રવિવારે અષાઢી અમાસ એટલે કે દિવાસોથી 10 દિવસે દશામાના વ્રતની ઉજવણીનો પ્રારંભ થશે. વ્રતના પ્રારંભ પૂર્વે સાર્વજનિક રીતે માતાજીની સ્થાપના કરતા મંડળ દ્વારા ગઈકાલે રવિવાર હોવાથી દશામાતાની આગમન યાત્રા યોજવામાં આવી હતી. ઠેકરનાથ દશામાંયુવકમંડળ દ્વારા દશામાતાની શ્રદ્ધાપૂર્વક આગમન યાત્રા યોજી હતી. આ વર્ષે દશામા યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવી રહી છે. છેલ્લા 35 વર્ષોથી આ દશામાની સ્થાપના કરવામાં આવે છે. 4 ઓગસ્ટના રોજ દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે. માતાજીની આગમન યાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા તથા માતાજીની મૂર્તિ વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા સાથે સ્થાપના સ્થળે લાવવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઝોયા VADODARA GUJARAT થી. આજે અમે લોકો આવ્યા છે ઠેકરનાથની દશામાં લેવા, જેમાં ફક્ત અને ફક્ત આપણા VADODARAની, એટલે આપણા GUJARAT VADODARAની પબ્લિક જ એટલી બધી છે કે છેક સંગમથી લઈને કે ગધેડા માર્કેટ સુધી પબ્લિક સમાયેલી છે. અને આ મારા ભાવિક ભક્તોનું છે કે એમના આગમન કરવા માટે અમે આટલા બધા લોકો આવ્યા છે. જય દશામાં. ઝોયા.
ઠેકરનાથ દશામાંયુવકમંડળ 35 વર્ષથી આ દશામાની સ્થાપના કરે છે અને ખૂબ વાજતે ગાજતે દશામાની સ્થાપના કરી રહ્યા છે. અત્યારે બી ઇકો ફ્રેન્ડલી વર્લ્ડની સૌથી મોટી દશામાની પ્રતિમા અત્યારે લઈ જઈ રહ્યા છે અમે. અને આ પ્રતિમા કિશનવાડી ગધેડા માર્કેટથી લઈ અને ઠેકરનાથ મુકામે જશે. આ અમે વાજતે ગાજતે અને બહુ જ આમ એનથી લઈ જઈએ છીએ. રાજેશભાઈ માછી.